મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર, જય દ્વારકાધીશ બધા જ મિત્રોને યાર. તો કેમ છો બધા? આજે થઈ ગઈ છે 20 જાન્યુઆરી. હા, 20 જાન્યુઆરી ને, હા, 20 જાન્યુઆરીના મોર્નિંગમાં ભાઈ આપણે નીકળી જશે સવાર સવારમાં તે. આ બધા સીન જોઈને તમને ખબર તો પડી ગઈ હશે ક્યાં નીકળી ગયા. ખાડો લઈને યાર ગાંડી ગીરમાં, બીજે ક્યાં હોય. વાહ, ખૂબ જોરદાર એવા દ્રશ્યો છે. છેલ્લા 2-3 દિવસ વ્લોગ કાંઈ આવ્યા નથી. નહીં, આની પહેલાના દિવસે તો આવ્યા, એની પહેલાના 2 દિવસોમાં વ્લોગ નથી આવ્યો, એટલે તમે સમજી ગયા ને. હા ભાઈ, હમણાં લગ્ન ગાળો હાલે ને એટલે એમાં થોડાક આટા મારતા હતા, લગ્ન કરતા ને આમ ને તેમ ને એવું બધું હતું. કેમ વાહે તો વૈસે કાઢું. આજે ફાઇનલી પાછો સમય મળી ગયો છે, એટલે ભેહુને રજા જ હતી એટલા દીથા, 2-3 દીથા આટા મારક્યું. તો આજ પાછા એક ઘૂમરો મારતા આવીએ 20 તારીખે, સેટા સેટા જાતા આવીએ અને એકાદો વ્લોગ બનાવતા આવીએ. હા લેરી ઘેટી કેમ એમ કરે યાર? તો જઈએ વ્લોગની શરૂઆત કરું ને એમ મજા આમ આમ માઇન્ડ હોય ને, આખું બધું સેટ કર્યું હોય ને, ત્યાં તું એકાદી આડાવળી ભાગે જ તે યાર. મને આમ વ્લોગ નહીં બનાવવા દે આ ભેહું પણ. અલે ઘેટી, ઘેટી બેનનું નામ છે હો, તમને કહી દઉં ખબર ન હોય તો. હાલ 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 હાલ, ઝાળા ઠેકે હાવ ઝાળા. આવી જા, આવી જા, આવી જા, આવી જા ઘેટી, ઘેટી. તારે ફેમસ થવું છે? નાની ઉંમરમાં મોટું નામ બનાવવું તારે? હા, હાલો, ઉભે રહે, ઉભે રહે, ઉભે રહે, ઉભે રહે, ઉભે રહે. અત્યારમાં કઈ એટલું બધું ક્લિયર દેખાય નહીં, કેમ કે યાર સુરજ દાદા હજી ઉગતા આવે છે, ઉગીને આવે તે બધું થાય ને. જો ભેગી, જો ભેગી, ઉભે રહે તું. વાહ. તો હારું હાલો, તમે સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરી નાખો કે વ્લોગ કેવાક લાગે છે તમને. વિડીયો પૂરો જોજો અને ફૂલ ક્વોલિટીમાં જોજો, તમને એમ થાય કે ના ના ભાઈ, હજુ ભાઈ વ્લોગ બનાવ્યો તો છે, એટલે મજા આવે એમ. આમ ફૂલ ક્વોલિટીમાં જોવો તો બધું ક્લિયર દેખાય. હા, નબળાઈ આવી ગઈ શરીરમાં એ પૂરી. વાહ, હવે સીન તો બધા જોરદાર જ હોય, આમ નેચરલ સુંદરતા ગમતી હોય જઈને, કુદરતી દ્રશ્યો. એ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકે, આ મસ્ત હોય બધું અહીંયા. એમાં ચોમાસાના વ્લોગ ને તો એની તો વાત જ ન થાય, એવા હોય હો. વાહ વાહ ભાઈ વાહ.
આ માઇક કનેક્ટ કર્યું છે, કેવો અવાજ આવે છે? માઇકમાં એવું છે કે ફોનનો જે ડિફોલ્ટ કેમેરા એપ આવે ને, એમાં માઇક કનેક્ટ કરીએ તો એ સપોર્ટ કરતું નથી, એટલે કે એનો અવાજ નથી આવતો. એક બીજી એક એપ્લિકેશન ડાઉનલોડ કરીને એમાં જે કેમેરાની એક એપ્લિકેશન છે, એમાં માઇક નાખીએ તો અવાજ આવે. એટલે એ એપ્લિકેશનમાંથી હું શૂટ કરું. આ જે માઇક હોય તે એમાં થોડી ક્લિયરિટી ઘટતી જાય છે યાર, બધું પ્રોપર દેખાતું નથી, આવું દેખાય આવું. ઓલો જે કેમેરો છે એ હું તમને બતાવું, ઊભા રહો હમણાં. હા જો આ જે તમે ક્લિપ જોઈ રહ્યા છો આવડિયા, એ જે ફોનની ડિફોલ્ટ એપ્લિકેશન આવે કેમેરાની, એમાંથી શૂટ કરું છું. એમાં કાંઈ ફરક દેખાય તમને બેમાં? મને તો ફરક દેખાય છે. આમાં થોડું સારું દેખાય, હરખું દેખાય, ક્લિયર દેખાય. ઓલી એપ્લિકેશનમાં બધું આવું ધૂંધળાઈ જાય છે, ધૂંધળાય. વાહ, ખૂબ જોરદાર દ્રશ્ય છે. લ્યો લાબો કરી ફોનનો લૂસવો પડે ને વારા કડે કેમેરો. હા બરોબર, લ્યો ઓકે યાર. હાલો, પાણી કાંઈ લીધું નથી, આ જોઈ કેવી તરહ લાગે છે. જો એ પાણી હારે હોય ને તો એ તરહ ન લાગે, ન હોય ને તો એ તરહ લાગે. આજે એવું થવાનું છે, જોઈએ. હાલો ને, હવે ગરમી એવી પડે છે કે ટાઈટ બાય પડતી નથી. તો આમ બાઉ સડાવીને હાલ્યા જાય, કેમ કે ટાઈટ કાંઈ છે નહીં એટલી બધી. વાહ, હવાની યાર વાત જ શું કરવી હે? વાતાવરણની મોજ માણી હોય સવારમાં વહેલા જાગીને આંટો મારવો પડે. હા ખેર, તમે શહેરમાંથી વ્લોગ જોવો છો કે ગામડામાંથી કે ક્યાંથી વ્લોગ જોવો છો, કોમેન્ટ કરી નાખજો હો. બાકી હા લે, આપણે તો ગાંડી ગીરમાંથી વ્લોગ બનાવીએ છીએ, ગામમાંથી એ નહીં, ગામથી નહીં શેટું ભાઈ. કા બાપે, વાહ મસ્ત યાર. તળાવડામાં મગરું ને એવું બધું રે હો. મગરું ખાતી હું હોય છે, ડેટકા ને માછલા, આમાં તો એવું જ હોય, એ જ ખાતી હોય ને કા. વાહ, નોખી નવાઈના પક્ષી દેખાય છે બધા. બગલા છે બે ત્રણ પ્રકારના તો અહીંયા. હે પક્ષીઓ બહુ ટ્રાવેલિંગ કરે હો પક્ષી, તે આખા આખા દેશ વટીને આવે. એટલે જો કે આ તો દેશ વટીને નતા આવેલા. અમુક જે આપણે આ જોતા હોય ન્યૂઝમાં ઠેઠ ક્યાંથી ક્યાં પક્ષીઓ આવે, ત્યાં કંઈક ટાઈટ વધી જતી હોય તો નહીં, એ જ્યાં રહેતા હોય ત્યાં ગરમી પડવા મળે એટલે આપણા વિસ્તારમાં આવે ટાઈટ વાળા. અહીંયા ગરમી ચાલુ થાય પછી અહીંથી બીજા દેશમાં વયા જાય. ઓલા એને કેવા પક્ષી કહેવાય, યાયાવર. હા યાયાવર. ત્યારે એ બધું હાઈ લેવલનું નોલેજ થઈ જાય. પાછું જવા જો, આપણે એવી વાતો નથી કરવી. વાહ, જોઈ લો. હા, પક્ષીઓ તમારી ભલી થાય. મઘેરો કેમ નીકળીને મઘેરું ઉચ્ચું હોય ને કાંટા ઠોળાઈ ગયો. સવાર સવારમાં એને કઈ ભેહું સારવા જવાનું ન હોય, મોડે સુધી હુવાનું હોય ને એને આપણે જવાનું ઉપાધિ હોય બધી.
कैसे कैसे लोग रहते हैं यार।
તો એ દેખાય કે વીડિયો એવું છે ફૂલ ક્વોલિટીમાં જોઈએ. હા, એ રહ્યું એક નહીં નવા પક્ષીઓ બધા કાબરા તેતરા હું કેવો તું હોશિયાર કઈ ખબર નથી. એક ઓલી લાંબી સાંસ વાળો પક્ષી એ ઘણા છે અહીંયા. સુરખાબ ના ના સુરખાબ ન હોય અહીંયા, હું સુરખાબ એટલે એવું બધું છે. હાલો સબસ્ક્રાઈબ કરો, હું બતાવું તમને આજના સીન કેમ હાલ્યું જાય. બાકી કડે કડે વાહ જોરદાર સવાર યાર. ઓલી પણ જોરદાર સીન છે. જાવું ન્યા શેટું પડી જાય, ભેહું વહી ગયું નકર જાત. જો અહીંયા મસ્ત બધા પક્ષીઓ ને બધું છે. વાહ, ઉઠતા ઉઠતા બોલે હોય. એટલે ઘણા છે અહીંયા તો. આવું નતો લાંબી સાસ વાળા જીરા બધા જાજુ છે. ફોન યાર આપણે એટલું બધું ઝૂમ કરી નાખે નહીં ને, મોંઘો હોત તો અહીંથી દેખાડી દે. સસ્તો ફોન છે યાર. હાલ એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરી નાખો. એક તો મોંઘો માયલો ફોન લઈ નાખીએ આપણે પછી. એ ભૂરી અરે ખાડો વાંસ લેતું જાય. વાણ કહેવાય આમ તો, વાંસ નહીં વાણ લે છે વાણ. પહોળા આ આમ બોલે સેટા સેટા. જોઈએ હવે હશે તો આગળ દેખાડો હવે. તો અમારે ભોળા હતા ને બોળા હતા ને મળ્યા બધું ચા પાણી કરવા હો. આવી ગયા સરવાની જગ્યાએ. આવું કંઈક છે સરવાનું તો. એક આટા મારે તા રાય રે. વાહ જો યાર આમ નામ વાગી ગયા 11:15 હો. ખાડું બીડું ભાગવા. આહ. બગા આવે બગા હે બોડી. હલો જવા દઈ ધીરે ધીરે ઘર બાજુ. અને આ છે જ જાહે.
યો મિત્રો યાર, તે ખાડો લઈને આવી ગયા હતા ઘેરે અને અત્યારે જે છે એ 4 વાગવા જેવો ટાઈમ થઈ ગયો છે. તો આ બધું છે આપણે આ વર્ષની પાડિયું. તો પાડિયુંને હવે દરરોજ પછી ખાણી નાખવું પડે ને, ખાણ એટલે કે પાપડી. એટલે આને પાપડી અને દાણ આપી દીધું છે આ બધી ગટિયુંને. આમ કેવી રૂડી લાગે એ, વાલા બહુ લાગે નાના હોય તે. જો અહીંયા બે પાડિયું છે, આ તે આવ બાટી બોલાવે છે પાપડીની. વાહ, ટીલાવાળી પાડી હોય. આ બાજુ ખાડું ને તે તૈયારી છે. હાલો આગળ નિરણ નાખી દઈએ એને પણ, કાઠાળ નહીં કઈ વળ ખાય. આ બાજુ એક છે, પછી આ બાજુ એક ભાઈ ડોન ભાઈ અને એટલે કે પાડા ભાઈ અને એક પાડી બેન છે, એ જે ફૂલ ખાણ ખાય છે અત્યારે તો.